હેલો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયો લેક્ચર્સથી આપણે હિસાબી ભૂલોના પ્રકારો વિશે ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આપણે વિસરચૂક ભૂલ અને શરતચૂક ભૂલ કોને કહેવાય એ વિશે જાણ્યું. આજના વિડીયો લેક્ચરમાં આપણે હિસાબી ભૂલ, Clerical Errors કોને કહેવાય એના વિશે ચર્ચા કરશું. આને કારકુની એટલે કે ક્લાર્કની ભૂલ તરીકે પણ કહેવામાં આવે છે. આવી ભૂલો એટલે કેવા પ્રકારની ભૂલો? દાખલા તરીકે ખોટા ખાતે ખતવણી થઈ ગઈ હોય. જેમ કે ઉદાહરણ લઈએ તો લાલભાઈને ત્રીસ હજારનો માલ વેચ્યો, જે ભૂલથી ભાઈલાલના ખાતે ઉધાર્યો છે. એટલે આપણે જે વેચાણની નોંધ થવી જોઈએ, ઉધાર વેચાણ હોય તો આપણે નોંધ શું કરી? વ્યક્તિ ખાતે ઉધાર, તે વેચાણ ખાતે જમા. એટલે વેચાણ નોંધ બરાબર થઈ ગઈ છે ત્રીસ હજારની, પણ લાલભાઈ ખાતે ઉધારવા જોઈએ એની જગ્યાએ આપણે ભાઈલાલ ખાતે ઉધારી નાખ્યા છે, એટલે કે ખોટા ખાતે નોંધાયું છે, પણ ખોટી બાજુ કે ખોટી રકમથી નોંધાયું ન હોવાથી કાચું સરવૈયું મેચ થઈ જશે. અને કાચું સરવૈયું જ્યારે મેચ થઈ જાય ત્યારે એ એવી ભૂલોને શોધી કાઢવી થોડી અઘરી હોય છે. લાસ્ટ વિડીયો લેક્ચરમાં આપણે જોયું શરત ચૂકની ભૂલ હોય તો એમાં પણ ખતવણીની ભૂલો અને બાકીઓની ભૂલો આવતી હોય છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને વ્યવહાર આપેલો હોય અને કીધું હોય કે આ શરત ચૂક ભૂલ છે કે હિસાબી ભૂલ ભૂલ છે એ જણાવો, તો એ નથી ખબર પડતી. કારણ કે જ્યારે ખતવણીની ભૂલ થતી હોય છે, જેમ કે ખોટી રકમથી ખતવણી થઈ જાય, આપણે જે વેચાણ નોંધ કરી એ ત્રીસ હજારથી કરી અને લાલભાઈ ખાતે આપણે પચીસ હજાર ઉધાર્યા હોય કે ત્રીસ હજારની જગ્યાએ ઝીરોની ભૂલ થઈ ગઈ હોય એટલે કે ત્રણ હજાર ઉધાર્યા હોય, તો એવી એવા સંજોગોમાં આપણે ખોટી રકમથી નોંધ કરી ઉધાર નોંધ, એટલે સત્યાવીસ હજારની ભૂલ આવશે. ત્રીસ હજાર નોંધવા જોઈએ એની જગ્યાએ આપણે ત્રણ હજાર જ ઉધાર્યા, તો એવા સંજોગોમાં એને શરત ચૂકની ભૂલ કહેવાય. ખોટી રકમથી ખતવણી થઈ હોય, ખોટી બાજુએ લખાઈ જાય, એટલે કે લખવું તું ઉધાર અને આપણે લખી નાખ્યું છે જમા. ઘણીવાર બે વખત ખતવણી થઈ ગઈ હોય, બંને બંને વખત આપણે ઉધાર કરી નાખ્યા. ત્રીસ હજાર ઉધાર કરવા જોઈતા હતા એની જગ્યાએ ત્રીસ હજાર એકવાર અને બીજી વાર પણ ત્રીસ હજાર ઉધાર કરી નાખ્યા, તો એવા સંજોગોમાં પણ આપણું કાચું સરવૈયું મળશે નહીં. એટલે જ્યારે બાકીની ભૂલ હોય, સરવાળાની ભૂલ હોય કે ખતવણીની ભૂલમાં ખોટી રકમથી ખોટી બાજુએ ખતવણી કે બે બાજુ બે વખત ખતવણીની જે ભૂલો હોય છે કે આપણે શરૂઆતની બાકી ખોટી લખી નાખી હોય તો એને શરત ચૂકની ભૂલ કહેવાય છે. જ્યારે આપણે ખોટા ખાતે ખતવણી કરી નાખી હોય, બાજુ ખોટી ન હોય અને અમાઉન્ટ પણ ખોટી ન હોય. અહીંયા જેમ કે ત્રીસ હજાર આપણે ઉધારવા જોઈતા હતા લાલભાઈના ખાતે, તો આપણે ત્રીસ હજાર જ ઉધાર્યા છે અને ઉધાર જ કર્યા છે, જમા નથી કર્યા.
પણ એ આપણે ભાઈલાલ ખાતે ઉધારી નાખ્યા છે. એટલે જ્યારે આપણે કાચું સરવૈયું બનાવશું ત્યારે આપણે ઉધાર ઉધાર બાકીઓ લખશું તો આપણે લાલભાઈ ખાતે ત્રીસ હજાર નહીં પણ ભાઈલાલ ખાતે ત્રીસ હજાર ખાતું વધુ રકમથી બતાવશે. એટલે આવી રકમથી કાચું સરવૈયાને અસર થતી નથી. એટલે આવી જે હિસાબી ભૂલો છે, કારકુની ભૂલ જેને આપણે કહીએ છીએ, એ હિસાબ એ આપણે શોધી કાઢવી થોડી અઘરી બને છે. અન્ય ભૂલોની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું, તેથી આપ જોડાયેલા રહેશો. Thank you so much.